ખરેખર આ વાવાઝોડું અને વરસાદ દેવીનું આવે ને એટલે ખેડૂતોનો મોરો થઈ જાય છે. રાજગરો બધો ભાઈ જાય. અને
એટલે પારાબા ચેલે હેડ્યા?
અમે હેડ્યા મુંબઈ.
હા, આ કોક રોમેરો કરતા કરતા જો છો.
મુંબઈ જવું છે, મુંબઈ આવું છે.
આ એક તો દોઢું દોઢું કાપશી
તો દોડું જ પડે ને, ખબર નહીં પડે કે છત્રી ઉડીને જો હેડ્યા હશી.
ક્ષેત્રમાં જવું છે.
તો ક્ષેત્રમાં જવું પડે ને. હવે ઓટો મારતા આવે ને રાજગરા હવામાં વરસાદ પડ્યો છે તો રાજગરો બધું બગાડ્યું હશે ને. હવે
એ મારો યાર રાતે એકદમ બહાર પડ્યો એટલે
રાતે નહીં, તું ઊંઝેલો છે, ઊંઝેલો હમણાં પડ્યો છે ખરા બપોરે વરસાદ. કેટલો વરસાદ ખૂબ પડ્યો છે એટલે હું વળી ઓટો મારતા હોઉં કે ખેતરમાં જો પાણી બીજું ભરેલું હોય ને તો ગાડવું પડે ને.
હા હા.
મારો રાજગરો એવો આવતો હતો ને, આખો રાજગરો પડી ગયો છે. મને ખબર કે આ વાવાઝોડું ને વરસાદ બે હેડ્યું છે.
અલ્યા પણ એમની મેં તમને કીધું તું 10 દાડા પહેલા વાટીને લઈ લો કાસો ને કાસો થોડો, તમે ના મોય ને.
પણ એમ કાસો ને કાસો ના વઢવરાય ને.
પણ આ પલાડી હું
હવે તો જે થવું થાય, હવે મારું બગડ્યું, બધાનું બગડ્યું. હવે આપણે શું કરે તો હવે કુદરતના હાથમાં છે. આપણે આડે હાથ કરો તો ખરી તો વરસાદ રોકાવાનો છે.
એ હાચી વાત. હળો જો, હળો તમે જાવ તો.
હે, બસ આવું જ પડશે ને હવે.
હા હા હળો.
આવા નવા ધક્કો છો જો હેડ્યા છો. મુંબઈ તો મેં મારા બાપ ગોતર મેં નહીં પાડી, હવે ચોહી હું પાડવાનો છું આટલા ઘંટા ઘટપોણે. ચોપડી તો હવે આવી ગઈ છે. હવે પૂરી પૂરી મારે છે ને ઓટો જ મારવો પડશે. હવે ઓટો મારી અને ભજવાડ તો રાજગીર તો ભાગ્યો જ છે, મને ખબર છે. હવે આ વરસાદ છે ને કોઈ છોડતો તો નથી. સારું ધોન પાકે મારે અને વરસાદ આવે. સારી સીઝન વાવું તો વરસાદ આવે. બોર જીરું વાયું તો હેમ આજ બધું બળીને આવ્યું. કોણ રાજગરો વાયો તો વરસાદ ને વાવાઝોડું પણ આવ્યું. હવે મારે માળે જ જવું પડશે. હવે
મહારાજ પણ કાલ કરતો નહીં. મહારાજ કેટલો આયો. આ બાદરી છે, ખવા છે, હવા લાગે મન. લે બી વાઈથી બાદરી હવા કેમ કે હવા શીતળમાં હવા તો નેર કાઢ્યો છે, કશું હવા તો મળ્યું નહીં, બધું ભોડે આવ્યું છે. જો હવામાં બાદરી શિખર ફંટાણી નહીં ફંટાણી, પણ તું હવી રાખી તને કાળ કરીને રાખી. આમ વાયરાની શું આમ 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 થાય છે, આમ ઊભી રે. ઓવે ખબર નહીં પડતી વહરાત આવે છે એટલે તને લાઈ છે, નકર તને 12 મહિના સિવાય ગાઢો નહીં પાછો. આ એવો છે. એટલે હા, ઓમ ઓમ ઘડીક થઈને ઓમ, ઘડીક થઈને ઓમ. હમી ઊભી રે, હમી ઊભી રે કહું છું, ને કે મારી બહેની શોગન તને નહીં લાવું. ઓય આ તો અડકળ આવેલો છે અને તું ભેળો થા માં તને ખબર પડે. હું પાડી પાડીને પસાડું, બધું બગાડી નાખ્યું. ઓય
પેલા સગનો સર્જન શું કરે છે? કોક મથેરો છે મને લાગે. જોવા દાવા તો શું કરે છે? આ ટીવી નું ડીશ લાવ્યું છે ચોકથી. ના,
શું છે?
આ ટીવી ડીશ ક્યાંથી લાવ્યું?
તમારા ટીવી નું ડીશ દેખાય છે?
તો મને તો ટીવી ડીશ દેખાય છે.
અલ્યા 20 વાર પહેલાની જૂની છત્રી છે.
અલા ડીશ છે આ તો પેલો વાવાઝોડા ઉડીને આવ્યું હશે એવું લાગે મને તો.
અલ્યા છત્રી છે, નહીં દેખાતી? આ કરા પડવાના છે એટલા જીવ બસાવા લાવી છે. કરા પડે તો વામ કરીને મોઢી લે. અલ્યા અલ્યા ફરી કેમ જાય છે?
આ ટીવી ડીશ નહીં જવું છે
તને ના કોને 17 દોનનો ના પાડ્યો છે કે શગ ન ઓઢે તો તારે ફરી ના જવાનું. મારા પર એટલી રીશા બલી છે, એટલી રીશા બલી છે કે ના ઘાટા વગર હું આવ્યો તો બાદરી જોવા. તમને બાદરી ખબર પડે છે?
તો હવે થોડું થોડું પડે.
ખોતરી જોઉં તો ફંટાણી છે કે નહીં ફંટાણી? મારી છત્રી તમે કેવી લાગી?
ના, મને તો આ છત્રી નહીં લાગતી, ડીશ લાગે હજી કે
એટલે ટીવી નું ડીશ નહીં, કોઈ મારી સરચી નહીં. આ છત્રી છે, જોવા પરી આ છત્રી છે, છત્રી ફંટાણી છે લાગે નહીં?
ફંટણી છે. બોલો,
કેટલા દાડે ઉગશે?
હજી કે 4-5 દાડા થઈ જાય.
ભાજ તો નહીં પડે?
ના, ભાત નહીં પડે.
બસ તો ભાજ નહીં પડે, પણ આ છત્રી બદલાવી પડશે એવું લાગે મને.
છત્રી હવે બદલાવા પડી અમારે.
તમારે રાખવી છે?
હવે શું કર્યું મારે?
અલ્યા 20 વર્ષ જૂનાની મારી છત્રી છે.
આ તો ચોકસે ચોકસે ઘંટિયા ના પડી હીરો લાવી છે.
એક વાત કહું, પાછી મારી બાજરી ઉગે ઉગે તો તરત પોણી પા પા કરવા છે અને કહણમ આવે ને કહણમ
આ તો બાજરી હમણાં પાવી જ નહીં પડે તમારે.
નહીં પાવી પડે.
ના,
ભાઈ છત્રી, આની છત્રી મને ક્ષેત્ર છે, ઘડી કોણ થાય છે, ઘડી કોણ થાય છે?
આ પણ એક કામ કરો, એક વાત કહું, મારા ભાઈ હમણાં છત્રી લાવી છે નવી.
એટલે છત્રી ચોહી કો અમદાવાદ થી લાવી છે?
હવે અમદાવાદથી લાવેલી,
છત્રી જેવી છત્રી છે, આ છત્રી નહીં.
અમદાવાદથી છત્રી લાવી છે. આ છત્રી અહીંયા મેલો પરી અને એ છત્રી લાવો રી તમે.
મને એવું લાગતું નહીં કે પારીઓ છત્રી લાવે.
આ
પારિયાને છત્રી ની છત્રી મી 20 વાર ઉધે પારા પાસે છત્રી બાલી નહીં. 2017 માં એવી નજી આવી હતી ને એવો મેં પડ્યો તો, ગજબ મેં પડ્યો તો, શેતર ના શેતર હોળા તોડી નાખ્યા હતા. તો એ પારો મેણી ઉઠીને નજી જોવા આવતા, એવું કંજૂસ છત્રી લાવતો હશે હવે.
અલા હમણાં તો છત્રી જેવી લાવી છે તો ભાળો ને તો વિચાર કરો, એવી છત્રી લાવી છે, અમદાવાદથી છત્રી મગાવી છે એની.
તો છત્રી જોવી પડશે પારાની કે પારાની છત્રી કેવી છે.
એટલે તમે એક કામ કરો, છત્રી જોવાનું જ જો, ડાયરેક્ટ આવી છત્રી મળતા નહીં લેતા આવો રી.
પણ તું કે ના તો કરું આ કોમ.
આ મુનિકો,
ઓય પાછો તું કે છે તો પછી ઝઘડો થાય એવી વાત ના કરવી.
આ મુનિકો, આ
હે તો પછી આ જૂની 20 વર્ષ જૂની છત્રી છે, આમાં ચોંદીના વાયર મારા દાદે ફિટિંગ કરાયેલા છે.
ચંદીના
આ ચોંદીના વાયર છે, બોલ
સોનાની ફિટિંગ કરાવી.
સોનાના વાયર છે?
ઓય
એટલે એ તું એનું નામ મત લે, કંજૂસ મારવાડી છે, કંજૂસ મારવાડી રહ્યો.
અલા એક.
એટલે તો મેં કોઈ કહી છે હું એકે મળે એમ નહીં.
વાસી ઘેર ભીડીને આવતો રહ્યો છું આજ તો.
પણ અરે આયે પણ લીલા છે. હવે અરે લાકડે કેમ કે મેણવાના તું છે બધા લીલા છે.
આ તો જે વસ્તી ભાજીને લઈને જાતી રહેલી છે.
આ કોણ અરે કાપી ગયું હોય છે લાકડા? અરે
તમારી જેવા છગનભાઈ મગનભાઈ હસી પહોંચો કાઈ ગયા છે ઝૂંપડા ગાળે.
આ પણ તો હવે લાકડા પડ્યા છે ને, હવે મને કોઈ નહીં
તો શકનો લઈ ગયો બરસ સોને મોને.
હવે.
એટલે હળો ઓટો મારી ક્ષેત્રમાંથી નીકળી જાય ઘરો હમ આ બીજું શું?
અલા પણ આજ તો રાતે વાહરત પડ્યો છે ને,
એટલે આ દાડા ઉજાની વાત કરો કે અત્યારે હમણાં ચો પાસો પડ્યો.
રાતે ખૂબ પડ્યો, અત્યારે અમે ઘણો પડ્યો છે. અત્યારે વસ્તીને બટાકા રાત જરા વાજેલા પડ્યા છે, બટાકા ગાધેલા પડ્યા.
આ શેરડીને થોડી હમી કરાવો પડી તમે, હવે બીજું કોઈ નહીં.
હારું ભાઈ, હવે હમ કરાઈ જવું છે હેડ એવું.
ના હવા તો હવે તમારે નહીં પાવા પડે હો આપણે.
ના હવે આપણે હવા નહીં પાવા પડે, પણ
પણ વસ્તીને કેટલું ખરાબ થયું છે ખબર છે?
વસ્તીનું જ બગડ્યું, પણ આપણે રાત હવાની પાવા પડે ને. હવે રાત ગરો બગડ્યો છે,
રાજકોટ પકડ્યો પકડ્યો. રાજકોટ કેટલા વીઘા હતો?
રાત ગરો હતો 2 વીઘા.
બે વીઘા તો અમારા વીઘા જેવું લાગે છે આપણે તો હવા જેવું.
હા
પણ પાવાની પડે, પણ વસ્તીનું સારું ઓછા તો આપણું સારું થાય યાર.
ઓ મારા કાકાને નુકસાન તો છે, રાત ગરો પડ્યા ખાશો
મારા બાને હેઠળ પડ્યો છે રાજકોટ શું બાકી છે કોઈ તો એને પાછી તો વળી વાઢ્યો નથી, ઠેસરમાં કઢાયો નહીં.
ખાસી પડ્યા છે. આ વાઢ્યા નથી ના એવા છે, વાઢી કાઢી નાખવાનું
પણ નહીં વાઢ્યો એ હારું તો કે વળી ફેર બગાડો, વળી ફેર ગારો કરો.
તો બગડ્યા તો હાવ.
ઓય અહીં તો કે આપણા હવા કેવા થઈ ગયા ખબર છે?
આપણે હવામાં થોડું થોડું ચરમી જેવું લાગે છે હો.
એટલે પત્તા પડ્યો છે ને એના પ્રમાણે
હવે રાતમાં પડી
કોઈ કઈડા ઉગી જાય છે કાઢવા પડશે.
હેલો, આપણે પારામાં હમ જતા આવો.
ચાલો તાર જાવ તો પડશે કે આપણે હવા ચેક થઈ જાય બરાબર કમ્પ્લીટ છે આપણા હવા પૈસા.
આપણે રેડી છે હવે.
ખરેખર આર્યો છે ને, આ આપણા મેં છોટુને કીધું હતું કે આપણે તું માળો હમો કરજો. ખરેખર આ ગોદડે પલાળ્યા છે, આ મેણી પણ કોઈ હમું છે નહીં, તંબુ પણ તોડ્યો પડો છે. આ વાયરે વાવાઝોડે તો કઈ ગજબ કરી નાખ્યો છે હો. કેવું કર્યું છે હવે છે ને, બધું મારે રિપેરિંગ પાછું કામ કરવું પડશે. નહીંતર રાતે હું વાયનો ઊંઘ્યો છે ને તો વરસાદ પડ્યો ને તો છત્રી ની જડે કે મુએ ની જડું કે તંબુએ પણ નહીં જડે. હવે પણ કોઈ બોધેવું તો છે નહીં, કોઈ પણ હાજર નથી.
તને મેલું છું, તું હાથવી નો પડી રહી પાછી. ઉએ પારાની દુખાવા ગયો ને નેકલ, આપણે આપણું કામ થઈ ગયું ગયું હે જ. ઉએ શું છે?
એ શકના
શું છે? કેમ છત્રી વેલ આવી છે?
પકડ પકડ પકડ, આ તમારા ભલે નથી ઓલાઈ.
પણ આમાં ખાઈ નહીં જાવી.
પણ ખાઈ ના દો.
ઓવે ખાઈ નહીં, આ ઓઢી હેડ્યા છો હવે ખરા વહરાળા હેડે. વરસાદ પડે પછી અમારે કના ઘેર ગોતવા જવાનું?
પણ અમારી જેવી તમાર છે,
અમારે શું તમારે જે ખાવાની વસ્તુ તો હું ખાઈ જો ખાઈ જો ખાઈ જો લે ઉઠીને હેડ્યા છો તમારી કે
અમાર 20 વારની છે તો જેવી છે પાછી જુઓ.
એ તમારે 20 વારની છે તેમાં 20 12 છે મોય.
એટલે કરા પડવાના છે એટલે લાવી છે ને કે અમાર શોખ નહીં આવતો.
આ 20 વાર કરા પડ્યા ને તેમાં 20 ફોડે પડાયા છે.
એટલે બી ફોડ પડા. અલા હું તો આટલા દાડા શું કરતો ખબર હે?
ઓવે હા,
ટીવી ની ડીશ લઈને આવ્યા કીધું.
એટલે ટીવી નું ડીશ એના ઘેર જોઈ પેલા પૂછ્યું કે ટીવી ભાલી છે ટીવી?
કીધું
બે મકા મારી છત્રી ઓઢાય, બે મકા જુઓ ખાલી.
છત્રી નથી કે એટલે કીધું ટીવી ની ડીશ ઓઢીને આયા છે.
ઓને ડીશ તો હરવાની તો સત્તા નહીં, પણ કેમ્બલ હરવાની સત્તા નથી કેમ્બલ.
આ તો શેઠ
અને
પણ આમ દીજ જેવું જ લાગે છે જોવા પરું ઓમ કરે.
આ મારી છત્રી અમદાવાદ થી લાવેલી.
આને શું કે ખબર? માર કાકે કે મો ચોંદી ના વાયર ના ખાયેલા.
પેલા પૂછ્યું ચાંદીની ચેન ભાળેલી છે?
આ ચોંદી ની ચેન ભાડેલી છે.
અલ્યા આ તને જવા લાગી છે, આ કાચ છડ્યા છે એટલે ચોંદી જેવા જ લાગી છે. આ ગોમની સૌ દેશ આવી જો હવે કોઈ ફૂંકશે
બરાબર.
અલા તમારા ગમે 14 લાગે.
રાઈટ નંબરની.
નુકસાન કેટલું કર્યું તમારે?
નુકસાન તો રાજગરો પાડ્યો પરો છે.
આ પણ હાલ તો મેં નહીં આવે, મેં એક સાઈડમાં.
અલ્યા આ તો હું હમુ કરતો તો તંબુ વાયરાનું ફાડ્યો પૂરું છે.
હા, ઓય
અરે હેડે હેડે ઈ હોય હેડે હેડે માન્ય આયા.
ઓવે ઓવે,
અને મારી છત્રી ને હેડે પર એને તૂટેલી છત્રી હોય મેલી પડી.
એવું તો ના ચાલે જ જોઈએ.
અલ્યા ઈયને બાર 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 જોવા પરા છત્રી ને. આ માર જીવી છત્રી છે, માર છત્રી જુઓ અને ઈયને શું છે?
એટલે એટલે હોય ને એવું છે.
ઉભા રહો, ઉભા રહો. તમાર છત્રી છે, તમાર છત્રી છે, તમાર છત્રી તમે નહીં પલળતા તારી કે ઓય મિલી હતી?
એમ નહીં વાત, આ છત્રી કંપની વાળાએ મને કીધું કે પારાબા આટલું ફોડું આવશે, વાવાઝોડું આવે ને તો વાયરો નીકળવા માટે છત્રી હોકો થઈ જાય નહીં.
એટલે શું ચોરી? હા હા, એટલે એને ફૂલી પડી છે કોણ એટલે પારા તો.
એને ફૂલી નહીં, એને 20 વર્ષે હળેલી છે, કૂતરાની કટેલી છે, ફોડે પાડેલા છે કાળા.
હા, આ તો કોણ ઓલી ચોરી કરીને લઈ જાવી છે એમ.
અલ્યા મારા ઘંટીઓની લાયેલી છે મેલોય ના, પણ ઓની કીધું છે કે પાલા નવી છત્રી લાવી છે એટલે મારો હજી પકડે ને કે મારી છત્રી ને હાસવીન રાખો, હાસવીન હોય છત્રી આડાવડી તો મેલોય ના પાછી.
હા, એ મેં તો ખાલી જોવાનું કીધું તો કીધું એવી લાયરી બીજી. મેં શું કીધું? કીધું બીજી લાયરી નવી ના હીરે જોતા એવી લાયરી એમ કીધું તો મેં તો.
અમાર પણ છત્રી નહીં, અમાર સાલ છે, અમારાથી 20 વર્ષની છે અને બીજા 20 વર્ષ હેડ છે.
તો સાલ છે રવા દે.
તો આકો પણ કોણ કોણ ના પાડે?
તો પણ તમારે જો કોઈની સતીરી ક્યાં અડવાનું આવે છે?
કોણ ના પાડે છે?
આ તો એમ નહીં,
તમારે કઈ છત્રી હતી, બીજા છત્રી નેડવા લાવતું.
હા
મારી છત્રી હોય નજરે થઈ, પારે છત્રી લઈ અને પારાની છત્રી નજરે.
હા હા,
હું એ છત્રી કોઈ રાડ્યો પૂછજો, એની વસ્તુ કોઈ કોમ આવતી નથી.
મારી છત્રી જ ના અડી, કેમ કે હું કદી ઘર બહાર કાઢતો જ નહીં, વહરાત આવે તોય નહીં કાઢતો.
આ તો પણ તમે હવે વયથી ક્ષેત્રમાં પાધરા આયા છો ને આયા ઘેર મિલી જતા છી.
એટલે એટલે હાસવાણી છે
આ તો દાદો તો ખેતરમાં ઓટો મારવા આવ્યો તો બાજરી કાલ વાઈ હતી, મેં કીધું ફંટાણી છે કે નહીં ફંટાણી.
હા
એટલે આ તો
આ ડોશી એટલે પણ ભૂડા જો ફાડી નાખે તો ડોશી રાડ કરશે ઘરે.
એટલે પણ આ તો છોકરા ફુગા છે.
હું કહું છું એને છત્રી લાવવાની સત્તા નથી.
એટલે આ તો આ ફુગા થઈ રહ્યા છે.
એટલે ફુગા છે, હવે એ ફુગા છે ને એની છત્રી પણ ફુગા છે.
તાણે આ તો પેલા છોકરા ના રમતા ફુગા કરી કરી.
ઓય અને દોડિયો ચેવડો વળગાડ્યો પાસે, હા ચીરી નો આ દોડિયો છે.
મારી બની છગન મારા ડોહાનો હતો, મારો ડોહો મહિના છે.
એટલે પણ એ
હા, ઘંટીયો નતું ભાગવો તમારો.
એટલે પણ આ તો
એટલે પણ આ તો નતો ભાજી રાખવો છે. આ તો પેલા બાપાનો છે ને, એને સોડશે ને મારશે.
એ તો હું કરું, મારી છત્રી ક્યાં મળે રહ્યો?
એટલે એમ નહીં, હું શું કરું?
એટલે પણ આર્યું વહરાનું સેક્શન છે એ તો જો.
આ બોયડી છે, બોયડી છે, બોયડી.
એટલે પ્યોર બોયડી છે, પ્યોર બોયડી.
પણ પોલું કેમ છે બોયડી પોલી હોય તો?
એટલે ના આવે ને બોયડી ને હીર્યું છે.
એટલે ઉગવાડી પર ના હોય.
તમારા એ બધી વાત જાવે ને, તમારે કોઈ બગાડ થયો છે?
ના, અમારે બગાડ નહીં ગયો, ખાલી તો બે વીઘે જેવો રાજગરો બગડ્યો
અમારે કશું બગાડ નહીં છે, પણ આ
હા,
અને હવા તો રેડી છે. કોણ
આમાં તો હમણાં કાસો છે ને,
હવે કાકા એટલે પાયામથી થતો તો મને પોણી મળી ગયું.
મારે મારો બેટો રાજગરો બધો પડી ગયો.
તમારે ઘણો બટાકા
પડી ગયો એ તો ભાગે તાર તો વાપવું પડ્યું છે અમારે.
પડી ગયો ને ભાજી જ આરામનું કેટલા દાડા રે?
હે હા,
હા,
તમે આ ક્ષેત્રમાં રહીને ભાજપનો રાજ કરો.
એટલે અમે પછી વાય આપવું પડ્યું.
આ પડ્યા છે, આ પડ્યા બે વિના કીધું લાતા આવે એટલે હવા લેતા આવે.
કારણ કે પારબા કોક મથી રહ્યા છે એટલે અમે વાયા.
અમારે મારે વેવાઈને છે ને લગભગ હાથ વીઘાના બટાકા બગડ્યા છે.
હા
અલા મારા 14 14 વીઘાના મારા બટાકા બગડ્યા છે.
હા, ઘણા બટાકા
મારે તો જુઠ્ઠા ફાડ ફાડ કરે છે આખા ગામની.
અલા ભાઈ મારે હેડ બતાવો, બટાકા
વાળા એ બટાકા વાળા
શું વાયા છે?
વાયા છે.
તો
કોઈ દાડો ખાવા શાકમાં બટાકું લાવ્યું છે?
આના
એટલે પણ તમે તમારા એડા કેટલા બગડ્યા એમ કહો છું?
એડા અમાર ગતું ના બગડી, કેમ કે અમે પહેલથી વેણ્યા પર હતા વહરાત પેલા.
હા, એટલે પણ હજી કે વેણવા બાકી છે
એ વેણ છે પર તમારે ક્યાં આખા ગામની પંચાયત કરવાની છે?
અમારે
તો એ ગેરી રહી તો ગોઠી.
વ્યવહારથી વેણે દોડીએ દોડીએ વેણ છે પરા.
એટલે અમે વેણવા
પણ આ સૌદેશ
અલ્યા એ
પડશે તમારે.
જો, સૌદેશ ગોમની સૌદેશ
એમ નહીં, હું એમ કહું છું કે તમારે છે ને ખબર હશે કે સગન સટકેલ છે એને ચો વતાડ, એ તો એડા ખૂતરી ખૂતરી ગાઢેવો છે
હા હા, હોવે હોવે.
ઓય ઉજેલો દોડો હતો, ફંટો તોડે અને દોડિયા નાખો એવો છો હું પાછો.
જમીનથી.
એટલે એવો તો રહ્યો જ છે ને, તાર તો આ સતી
આ તો આનો મને ખબર છે.
અને એ નથી વાત, જો હું કેવું છું, બટાકાનો ભાવ આવ્યો અને એક મકા વરસાદ આવ્યો એટલે ખેડૂતોનું થાય, ખેડૂત બચારો હવે શું કરે, તો વિચાર કરજો હવે.
એવી ને મળે છે. કરી દે આ સોટા ચાલુ થઈ ગયો વળી ફેર.
હા, આ સોટા ચાલુ થઈ ગયા.
ઘણા વર્ષે ભાવ આયા હિન્દમાં વહારા તો બગાડ્યું.
આ ખેડૂત ભલે તો વહરાત આવ્યો છે, કોઈને બોર હોય કોઈને બોર ના હોય તો બોર વગર સલા પાતા હતા તો તમે કહો.
ભાગે પોણે લઈને
એ તો બોરથી પાવી.
હે, પણ ભાગ્યા નથી હાલતા.
પીવી
અત્યારે 20 20 25 25 વીઘા જમીન લઈને બેઠા છે. એ બોર ઉપર પોણે આગે આપણે ચોથી ભાગે આવી કીધું.
એ તો ફુવારો હોય ને અડધો કલાક આવવું પડે,
હે,
એટલે બસ ફુવારે કરવા પડે અને મહેનત કરવી પડે
મહેનત કરવી પડે.
આ વહરાત મારે કેવું તો બરાબર વર્ષો છે,
બધે વાતે.
એટલે તે કોઈનું સારું વસ્તુ નહીં ગોમમાં.
તમારે તો તમે તો કોઈનું સારું નહીં હોય ગામમાં, કાનું તમે સારું વાંચ્યું
કોઈનું નહીં વાસ્યું. થોડા મોહિત કાપ્યું છે મી તો, થોડા મોહિત.
એટલે હવારમાં એડા વેણવા જતા હતા.
ગામનો કોઈનું સારું વસ્તુ નહીં, એમ કે આ ચૌદસ કહેવાય.
ઓય.
ઈ તો તમે બે બે સંદેશ છો પાછી.
ચૌદસ તો એક દિવસ છે.
ઓય,
ઓય.
સમજે તો ગોમની તું છે તું.
સડાવાની વાતો જ કરો છો.
પેલા એડો ઉજી ફંટાઈ જતો બટ્ટી ધણે દુકાન માલ હશે તો છત્રી 20 વારની શું ટક્કર હશે?
અલ્યા પણ એનું નામ હું પાડેલું છે?
ચકનો સટકેલ
સટકે, એનું સટકેલું છે. સટકેલાનું કોઈ વપડે?
કોઈ ના વાપરે,
કોઈ ના હોવે.
એનું કોઈ શકન લે?
કોઈ ના લે, ગોમમાં કોઈ ના લેતું.
ના.
એટલે પણ શકન ના જ મારો ગોમમાં આવતો હોય તો વાઘ જેવો લાગતો હોય તો ભલ ભલા ભાળીને મન ઉડી હેડે, સમજ્યા?
અરે એક નંબર શાય જેવો લાગતો હતો તો શાય જેવો.
અલ્યા ગોમના પેલી આવે ને આપણે શેરીમાં તો આપડા તમારો પૂર્યો તમારો કાળિયો કૂતરો મને વાહ પડે બોલો.
ઓય. ઓહે પડે યાર.
અલ્યા એ પાટણના પાડા બંધ થઈ જાય, આખા ગોમની પંચાયત મત કર, નકે પોલ ફોડશે પરા પાછા શગનો.
એ
તમારા કેટલા પોલ થી શગનો જોવાના છે પાછો.
હા, શું બોલશે વાગે?
જો હેડો પરા પેલા એડા ઉજી જાય ઘેર.
ખતરનાક પોલ થી
અલ્યા મગના ભાઈ આપડે આવજો રે.
એ સો ઉપર સટકેલ.
ઘરે તપેલા ધોવી છે ઈ પોલ થી.
આપણે હડપરા એડા પલટતા છે.
એવું છે?
હળો હળો
હડો.
તમે તો એકલા તમે ના બેઠા.
હળો, તમારી સંદેશ ભેળો, તમારી સંદેશ ભેળો શબ્દ ના બેહે. તમે એક નંબર.
એટલે પણ ના જ હેડે. એટલે હાસા વ્યવહારમાં છત્રી ના લઈને હેડે બરો.
હું જાહેરમાં કહું, તમારા મોઢામાં પીઠ પાછળ નથી કેતો.
ઓય. કોઈને ચોરી ના કરો તારે છત્રી હાથ ને.
અલ્યા તમે
છત્રી તો ખાલી જોતો જ તો હું.
હા.
એ જે સટકે લાગે.
એટલે હવે એની વાત તો આપણે શુદ્ધ ને આખા ગોમની વાત કરો.
એટલે આપણે હેજ તમારા સંદેશ ભેળું તો ના બેહાય.
એટલે આખા ગોમની
લ્યો,
કોઈ તમારા
હામેલી જાય.
યાર અરવિંદભાઈ.
શકન નહીં લે, કોઈ તમારા શકન.
અલ્યા તું જાણવાથી
એટલે તું દાદે હોય છે.
એ આપડા જો પણ ક્ષેત્રમાં આવ્યો મને,
હા
જો
હું તો હજી તો તંબુ હમું કરું છું.
હા હા.
છત્રી વા લટકાયેલી અને એની મિલીને મારી લઈ હેડ્યા પરા.
ચોરી કરી છે.
એટલે આ તો પણ એક નંબર નો લુખ્ખો છે, લુખ્ખો લુખ્ખો કોઈ રકેબી ચા ના આવે પાતો.
કોઈ કદી જિંદગી ભાળી
હજી કોઈ નહીં પાઈ જિંદગીમાં ના.
ભાઈ કોઈ બસ ચાલે.
એને છત્રી તો ભાળવી હતી, એ પ્રમાણે તમે ચાઈ ક્યાં વાત કરો છો?
ચા એને છત્રી કેટલા 20 વર્ષ છત્રી હવે હગરીને બેઠો છે. એના એને ચા હોય?
એની ચા ક્યાં દાડો હોય?
અરે સોર છો હો.
આડિયાના માળામાં હાકર હોય છે?
ના હોય ના હોય,
નકા કોટા જ હોય.
નરવા કોટા જ હોય ના.
કોટા જ હોય.
આમ વાયર ભળા હોય, વાયર લોખંડના.
તાર તો
અને એના વળી કે ચોંદીના વાયર વચ્ચે ચોંદીના વાયર કદી ભાલ્યા હતા?
આપણે મેટલા વાળાની નોમ પાડી દો. આપણે મેટલો ને બધાય એ બધા મન કી કે સગન સટકેલ નો સકન ના લેવરે ને આખો દાડો ફેલ જાય.
હોય
જાય જ ને.
હોય હોય
નક્કી થઈ ગયું એમ.
ખાસી વાત છે.
હવે તમારે ઘરમાં આવું છે?
હોય.
એટલે ઘરામાં આબુ તો
ઘરે હમ અમે ઘરે હમ જ જતા હતા.
હા હા.
પણ રાત ગરો ભાઈને એટલે વાંચે આ બધા.
હવે એ તો હવે આપ્યું કરે, હવે કુદરત ના હાથમાં છે. હવે
હા
કુદરતના હાથમાં છે ને આખા ગોમનું બગડી ગયું યાર.
બગડી બગડી બટાકે બગડ્યો,
ઘણો બગડ્યો બટાકો બધું ઘણો.
બહુ બગડી ગયું યાર.
બટાકે બગડ્યો ને ઘઉં બગડ્યા ને એડા બગડ્યા ને વચ્ચેના રાજગરા બગડ્યા ને તો અત્યારે તો વાઢેલા પણ બગડ્યા છે.
હોય.
ઘણા ઘણા.
આ હું.
હા, મારું Navdurga Digital હા.